જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હવે કૃષ્ણ ભગવાનનો દેહ ચરણ કર્મમાંથી જ કેમ ગયો, એમને પહેલાં પારધીનું બાણ પગમાં કેમ વાગ્યું, એ બાબતે આપણે જોઈશું. સૌથી પહેલાં તો એ છે કે રામ અવતારમાં કૃષ્ણ ભગવાન રામજીએ ઝાડ પાછળ સંતાઈને વાલીને માર્યો હતો. એટલે કર્મનું બંધન છે, કર્મ કોઈને છોડતું નથી, ખુદ ભગવાનને પણ છોડતું નથી. તો કૃષ્ણ જન્મમાં પારધી સ્વરૂપે વાલીએ બાણ માર્યું, એમના પગમાં માર્યું. હવે પગમાં કેમ માર્યું એનો પણ એક સરસ વાર્તા છે, સ્ટોરી છે, હિસ્ટ્રી છે, ઇતિહાસ છે કે એક વખત દુર્વાસાજી કૃષ્ણ ભગવાનના દ્વારકામાં આવ્યા અને દ્વારકાની ભાગોળમાં બેઠા. આમ દુર્વાસાજી કૃષ્ણ ભગવાનના ગુરુ હતા, એટલે કૃષ્ણ ભગવાનને સમાચાર મળ્યા કે દુર્વાસાજી આવ્યા છે અને દ્વારકાની ભાગોળમાં બેઠા છે. તો ત્યાં જઈ અને એમને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે અને એમને આમંત્રણ આપે છે, આપ મારા મહેલમાં પધારો, અમારે ત્યાં પધારો. બહુ જ આગ્રહ કર્યા પછી દુર્વાસાજી કહે છે કે તમે એક રથ લાવો અને એ રથ તમે અને રૂક્ષ્મણીજી ખેંચો તો હું આવું. તો કૃષ્ણ ભગવાન સરસ સોનાનો રથ મંગાવે છે, એમાં દુર્વાસાજીને બેસાડે છે અને કૃષ્ણ ભગવાન અને એમના પત્ની એ રથ ખેંચી એમને રાજમહેલમાં લઈ જાય છે, ત્યાં ગાદી પર બેસાડે છે અને ભગવાન એમને પગ દબાવતા દબાવતા કે હું આપની શું સેવા કરી શકું છું? તો દુર્વાસાજી કહે છે કે મારે આજે ખીર ખાવી છે, તમે ખીર બનાવો. તો કૃષ્ણ ભગવાન ખીર બનાવડાવે છે, તપેલું ભરી અને ખીર લઈને આવે છે, થાળમાં ખીર એમને પીરસે છે. તો દુર્વાસાજી એમાંથી થોડું ખીર ખાય છે અને કૃષ્ણ ભગવાનને પણ પ્રસાદ આપે છે. અને પછી કૃષ્ણ ભગવાનને કહે છે, આ બધી ખીર તમે તમારા શરીર પર ચોપડી દો. તો કૃષ્ણ ભગવાન માથાથી માંડી અને છેક નીચે સુધી ખીર લગાવે છે, પગ ઉપર અને પગના તળિયા ઉપર લગાવતા નથી. અને દુર્વાસાજીને પગે લાગીને કહે છે કે હે ગુરુજી, મને ક્ષમા કરજો, પણ આપે જે ખીર ખાધી છે આપનો પ્રસાદ હું મારા ચરણમાં લગાવી શકીશ નહીં. આ સાંભળી અને દુર્વાસાજી બહુ જ પ્રસન્ન થયા અને કહ્યું કે તે જે જે શરીર ઉપર મારી ખીર લગાવી છે એ તારું શરીર વજ્ર જેવું થઈ જશે અને મહાભારતના યુદ્ધમાં તારો વાળ પણ વાંકો થશે નહીં. હવે આના બે પરિણામ આવ્યા કે એક તો ભગવાનના ચરણ કમળ બહુ જ કોમળ છે, એટલે શ્રી ચરણનો આશ્રય કરવો, અને બીજું કે દુર્વાસાજીનો એમને આપણે આશીષ હતા, એટલે બીજા શરીર પર જો પેલો પારધી બાણ મારે તો ભગવાનનો દેહ જાત નહીં, એટલે પારધીનું બાણ એમના પગમાં વાગ્યું. જય શ્રી કૃષ્ણ. ગિરિરાજ ધરણ કી જય.